અહીંયા રૂક્ષ્મણીની થાય છે કે આ મહેમાન એવો કોણ છે? એટલે પછી ભગવાને આવીને બોલાવ્યા છે બધી પટરાણીઓને અને એમની ઓળખાણ કરાવી છે. આ મારા સુદામા છે, મારી સાથે ભણતા હતા સાદીપની આશ્રમમાં, એમાં મારા મિત્ર છે, મારો એકદમ ખાસ મિત્ર છે આ. હા, આવી રીતે ઓળખાણ કરવામાં આવી છે. રાત આખી અહીંયા ભગવાને પોતાના ઢોલિયા પર સુદામાને રેશમી ચાદર લગાવીને અને સુદામાને વીંઝણો પોતે ઢાળીને સુવડાવ્યા છે. વાતો થાય છે, વાતો થાય છે, બંને ભાઈબંધની રાત પૂરી થઈ છે અને સવાર પડી છે. અને પછી ભગવાને કીધું છે, સવારે જ્યારે સુદામા ઉઠ્યા છે તો તારે ભાઈબંધ જવું છે ને? સામેથી ભગવાને કીધું છે, તારે જવું છે ને? સુદામા વિચાર કરે કે હારું, મેં તો કીધું જ નથી કે મારે જવું છે, હજુ એકાદ દિવસ રહું, હા, આનંદ કરું તારી જોડે. હવે કૃષ્ણ ભગવાને કીધું કે તારે જવું છે ને? એટલે સુદામાએ કીધું, હા ભાઈબંધ, મારે જવું છે, મારે ઘરે રાહ જોતા હશે તારી ભાભી. હા, તો કઈ વાંધો નહીં, ચાલ એમ કે સ્નાન ધ્યાન પતી ગયું છે ને, તો હવે એક કામ કર એમ કે આ પેલા રેશમી કપડાં પહેર્યા છે ને બધું કાઢી નાખ, આ તારા કપડાં છે તે પાછા પહેરી લે. પેલી પોતળી પહેરાવી છે ભગવાને. હવે સુદામા વિચાર કરે કે હારું, આ કરવા શું માંગે છે? હા, આ કેવો એનો વ્યવહાર છે. પહેલા મને નવડાયો, ધોડાયો, પગ પકડ્યા અને પછી આ ઢોલિયામાં સુવડાવ્યો, પવનનો વીંઝણો નાખ્યો, છેલ્લે જતા હવે એમ કે છે કે આ કપડાં તારા પહેરી લઈને પાછો જા. આમ હોય શકે કદાચ મહેમાનનું આવું અપમાન આ દ્વારિકાનો નાથ કરે, મારો ભાઈબંધ કરે? આ હવારે પેલો મને લેવા દોડ્યો તો એ જ છે કે બીજો છે, બદલાઈ ગયો છે? આમ સુદામાને વિચાર આવ્યો છે. સુદામા પોતળી પહેરીને આમ ચાલી રહ્યા છે અને પાછા વળીને પાછા સુદામા દ્વારિકાના નાથને કહી રહ્યા છે, હા તો ભાઈબંધ હું જાઉં. દ્વારિકાનો નાથ કહે છે, હા ભાઈ જા. આમ પાછા વળીને કહી રહ્યા છે કે હા કાના હું જઉં છું. ભગવાન કહે છે, હા ભાઈ જા. દ્વાર સુધી મૂકવા આવ્યા છે અને સુદામાને વિદાય કર્યા છે. સુદામા વિચારતા વિચારતા ચાલી રહ્યા છે કે આ કેવો ભાઈબંધ, એક વાર તો બહુ આમ ઓછો ઓછો વાના કર્યા અને આમ પાછો આમ પલમે માસા પલમે તોલા. હા, એટલે સુદામાને મગજ કામ આપતું નથી. આમ ચાલતા ચાલતા પોરબંદર પહોંચ્યા. પોરબંદર પહોંચ્યા અને આમ એમની ગલીમાં આવીને જોયું કે હારું, આપણું તો અહીંયા નાનકડું આમ તો ઝૂંપડું હતું, આ કાં ગયું? ઝૂંપડું હતું તે ક્યાં ગયું? અને આમ ચાલતા ચાલતા બધી ફરી રહ્યા છે, આમ વિચાર કરી રહ્યા છે. ત્યાં ચોથા માળની હવેલીના ઝરૂખામાંથી સુશીલાએ બૂમ પાડી છે, નાથ સ્વામી આ બાજુ આવો. હા, સુશીલાએ બૂમ પાડી અને આ સુદામાએ સાંભળ્યું કે મારી પત્ની મને બોલાવી રહી છે, એટલે એમણે વિચાર કર્યો કે કોણ મને બૂમ પાડે છે, ક્યાં છે મારું ઘર ક્યાં? હા, અને પછી એમણે ઊંચું જોયું છે, ચોથા માળની હવેલીમાં ઝરૂખામાં આ સુશીલાએ આમ રત્ન જડિત સાડી પહેરી છે, આમ શણગાર સજીને માં સુશીલા ઊભી.